અડધું ખેતર જેવું હે ને, જો અહીંથી એટલું હે ને પી ગયું છે. તો મિત્રો ઓલા હેઠે પાણી ભૂગવા આવ્યું છે, આપણે મોટર બંધ કરી દઈ. અને અત્યારે હું ગાડી લઈને ક્યાં જાઉં છું ખબર? ગામમાં પડી ગયા, ગાડી હજી હમી નથી થઈ. મિત્રો ગાડી હમી થઈ ગઈ છે ને હવે લઈને નીકળી ગયા છે ઘર બાજુ. અત્યારે હું પંપ લઈને આવી ગયો મારી વાડી ક્યાં. તો જય દ્વારકાધીશ બધા મિત્રો, સ્વાગત છે મારે એક નવા નવા તાજે તાજા વ્લોગમાં. મિત્રો ને આપણે છે ને અડધું ખેતર જેવું છે ને, જો અહીંથી એટલું છે ને પી ગયું છે. અત્યારે જો આપણે મોઢું અહીં મૂક્યું છે, ત્યાંથી આમ પાણી જાય છે ને હવે એટલું આપણે બાકી છે પાવાનું. લાઇટ અત્યારે છે મિત્રો, આગળ છે ને ઘડીક વાર મોરે જ આવી છે લાઇટ. તો મિત્રો અત્યારે હું તમને મારા વાયુમાં પાણી દેખાડું કેટલું ઘેઠું ગયું છે. વાયુ અમારી લગભગ કેટલી ખાલી હતી, હું સવારે આવ્યો હતો ને ત્યારે લગભગ સાત આઠ ફૂટ જેવી ખાલી હતી. હવે અત્યારે હું તમને દેખાડું કેટલી ખાલી છે. જ્યાં અહીંયા પાણી આવ્યું છે કોઈ ગામડું, અહીં પણ પાણી જ છે મિત્રો નીચે. વાંધો નહીં, આપણે પગ ધોવાના જ છે. જ્યાં અહીંયા પાણી આવ્યું છે મિત્રો. અત્યારે વાયુ છે ને લગભગ મારા અંદાજે પંદર પંદર અઢાર ફૂટ ખાલી છે. બહુ જાજુ એટલું કે પાણી ઉતર્યું નથી. અને મિત્રો આપણે હવે રીતે ચાલુ કરી દીધી હતી મોટર, પાછી લાઇટ વહી ગઈ હતી ને અત્યારે લાઇટ આવી ને મેં વ્લોગ અટાણે જ ચાલુ કર્યો છે, સાડા અગિયાર વાગ્યા છે. તો આપણે હવે છે ને ઓલા હેઠે જાય ને મસ્ત મજાના ખાટલો ત્યાં છે, ત્યાં બેઠા. હવે ઈમડું ત્યાં પાણી આવશે એટલે આપણે મોટર બંધ કરી મોટું ફેરવીને પછી ચાલુ કરી દઈશું, બીજું શું. તો મિત્રો ઓલા હેઠે પાણી ભૂગવા આવ્યું છે, આપણે મોટર બંધ કરી દઈ અને બપોર પણ થઈ ગયા છે, બપોરે કરતા આવી પછી બપોરે કરીને પાછી મોટર ચાલુ કરી દે હું મોટું ફેરવી. એક ફેર મિત્રો ટાટા થઈ ગયું હતું ને જોવો તા સાપુ ઓગળી ગઈ. અહીં બે મીટર હતા એ ઓગળી ગયા, પછી ડિજિટલ મીટર નાખ્યું આપણે. તો મિત્રો અત્યારે આવી ગયો હું વાડી અને આપણા વાયથી આ બાજુ અહીંયા છે ને એટલું હવે એટલું પાવાનું બાકી છે. અહીંયા આપણે મોટું અહીં ક્યાંક હતું, ક્યાં ગયું જા રહ્યું અહીંયા, એટલું ઓલી બાજુનું પવાઈ ગયું છે. લાઇટ પણ હોઈ ગઈ છે મિત્રો. હવે આપણે મોટું મોટું કાં આવે કટકો હલાડી દઈ ઉંબડું પૂગે એટલું, પછી લાઇટ આવી હોય તો મોટર કરી દે ચાલુ. લાઇટ આવી ગઈ છે મિત્રો, મોટર કરી દે ચાલુ. બંબો અહીંથી આમ રાખી દીધો છે, અહીંયા જા રહીએ બંબો, અહીંયા મોટું રાખી દીધું છે આપણે વાયથી જો એટલે બોલાવી હવે ખાલી એટલું કર્યું છે.
તો વાગ્યા છે હાથમાં થોડીક વાર છે અને આપણે પાણી ખાલી પાવાનું કેટલું છે ખબર? આથી બેથી ત્રણ આયરું છે ને એટલે પાણી નથી પૂગ્યું, બાકી બધે પાણી પૂગ્યું છે. તો હવે કાલ પાછું દિવસનું છે ને એટલે આપણે કટકો હલાડીને આ થોડુંક જે કોરું રહી ગયું એટલે મૂકી દેવું. અને હવે વાં ઓલે હેઠે પાણી પણ પૂગ્યું છે, તો મોટર બંધ કરી દઈ અને મળી હવે કાલે.
The next day.
તો મિત્રો ઉગ્યા બીજો દિવસ ને અત્યારે હું ગાડી લઈને ક્યાં જાઉં છું ખબર? અમે એના મોટા પણ ગાડી બગડી ગઈ છે. હટા બહુ મિત્રો, મોટા પપ્પાને ગાડી બગડી ગઈ છે ને, જાઉં હું ત્રણ પાટે ગેરેજ લઈને. ગેરેજ છે ભાઈબંધનું. હાલો તમને ન્યા જઈને મળું હો, ત્રણ પાટીએ જઈને. મિત્રો આવી ગયા ત્રણ પાટે ભાઈબંધની દુકાનની. હવે આને છોડાવી છે નાડો, રોગો ફેરો નથી લઈ આવ્યા.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો મિત્રો ભાઈબંધે ગાડી ખોલી લીધી અને હવે ચેક કરે છે કે શું ફોલ્ટ છે એ. તો મિત્રો ગેરેજેથી અમે અત્યારે આવી ગયા ઘર બાજુ. આપણે ગામમાં પહોંચી ગયા. ગાડી હજી હમી નથી થઈ, એને હજી ફોલ્ટ નથી જડ્યો, હું ફોલ્ટ થયો હોય નહીં. હવે હું પાછો જાઉં હોય બન્યા રહેજો લોકમાં. તો મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છે ત્રણ પાટીએ, મોટાના વાગ્યા છે હવા ત્રણ. હવે ન્યા જઈને ખબર પડે ગાડીનું કેટલું કામ થયું નથી થયું, તો ન્યા જઈને તમને મળું. તો મિત્રો ગાડી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે હવે એને ગાડીને લઈને જાય ઘરે. મિત્રો ગાડી હમી થઈ ગઈ છે ને હવે લઈને નીકળી ગયા છે ઘર બાજુ. આ ગાડી આપણે છે ને એવી જ ગાડી છે, કોપી ટુ કોપી, કઈ આમાં ફેર નથી. તો મિત્રો મોટા પણ ગાડીને ઘેરે પુગાડી દીધી. અત્યારે હું પંપ લઈને આવી ગયો મારી વાડી, કેમ કે આપણે હે ને આ ફરતી કોર હેઠામાં ને ખડ બહુ થઈ ગયું ને, એમાં ખડની દવા મારવી છે. જ્યારે આ મારી દઈએ આપણે દવા, બીજું શું. મિત્રો પંપ આખો ભરાઈ ગયો છે ને આપણે હવે લઈને નીકળી ગયા છે. જ્યાં હેઠે સ્ટાર્ટ કરી ખડ જેવું આમ આ ફરતી કોર માર દે હેઠામાં, બીજું શું હવે. તો મિત્રો દવા છટાઈ ગઈ છે ને આપણે પંપમાં થોડુંક પાણી નાખીને પંપને સાફ કરી નાખી. મિત્રો પંપને એકદમ સાફ કરી દીધો છે અને આજનો વિડીયો આપણે અહીં જ પૂરો કરી નાખી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.